સેલવાસ રખોલી રોડ ઉપર સામરવરણી નજીક ખરાબ રસ્તાને કારણે રોજ ટ્રાફિક જામ થઈ રહ્યો છે. સામરવરણી પાસે એક બાજુનો જે રસ્તો ચાલુ છે તેમાં પણ એ રસ્તા ઉપર મસમોટા ખાડા પડી ગયા હોવાથી વાહનો ગોકળગાય ગતિથી ચાલે છે, જેના કારણે ટ્રાફિક જામની સમસ્યા રોજબરોજ વધતી જ જાય છે. કોંગ્રેસ દ્વારા અલ્ટિમેટમ આપ્યા બાદ પણ રસ્તાની રિપેરિંગ ન કરવામાં આવતા લોકો હાલાકી ભોગવી રહ્યા છે. ત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે કે સોમવાર સુધી રસ્તાનું કામ શરૂ ન થાય તો કોંગ્રેસનું ખાડામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ અને નગરપાલિકા અને જિલ્લા પંચાયતના અધ્યક્ષનો ઘેરાવ કરવાની વાત પોગળ જણાતી દેખાઈ રહી છે. આ જાહેરાત વખતે કોંગ્રેસ જનતાનું દુઃખ સમજી રહી હોવાનું દેખાઈ રહ્યું હતું, પરંતુ કોંગ્રેસના રસ્તા મુદ્દે જમીની સ્તર ઉપર ન દેખાતા જનતા લાચાર દેખાઈ રહી છે. ત્યારે હવે જોવું એ રહ્યું કે પ્રશાસન નાના રસ્તા ક્યારે રિપેર કરવા કયું મુહૂર્ત જોઈ રહી છે તેની જનતાએ બસ રાહ જોઈ રહી.